નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લના ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કરાયું. સુવિધાઓનું વન સ્ટોપ સેન્ટર એટલે જન સુવિધા કેન્દ્ર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આણંદ સહિત 31 શહેરોમાં અંદાજે રૂપિયા 44.5 કરોડના ખર્ચે તૈયાર થયેલ સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ બાલાસિનોર ખાતેથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ ખાતે વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ હાજર રહ્યા હતા. આ વેળાએ મુખ્ય દંડકશ્રીએ જણાવ્યું હતું કે રાજ્યના મૃદુ તથા મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સફળ નેતૃત્વમાં પ્રજાની સુખાકારીમાં વધારો કરવા અનેકવિધ સુવિધાઓ કરવામાં આવી છે, જેમાં વધુ એક સુવિધાનો ઉમેરો થતાં આજે મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી સમગ્ર રાજ્યમાં નવા બનાવેલ સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ કરાઈ રહ્યું છે, ત્યારે આણંદના નગરજનોને પણ આ સુવિધાઓનો લાભ મળશે. નગરજનોને ઘર આંગણે એક જ સ્થળે સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકારનો પ્રજાલક્ષી અભિગમ સિટી સિવિક સેન્ટરને ગણાવતા તેમણે જણાવ્યું કે સિટી સિવિક સેન્ટર બનવાથી નાગરિકોને આ સુવિધામય સરનામા અંતર્ગત લગ્ન નોંધણી, મિલકત વેરો, વ્યવસાય વેરો તથા વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન, હોલ બુકિંગ, જન્મ મરણ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારાની નોંધણી, વાહન કર, મકાનના નકશાની મંજૂરી, બિલ્ડિંગ પ્લાનની મંજૂરી, આરોગ્ય અંગેના લાયસન્સ વગેરે આ ખાતે આવરી લેવામાં આવશે તેમ તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હવેથી એક જ જગ્યાએથી નગરજનોએ સરકારશ્રીના યોજનાકીય લાભો મેળવવા માટેના મંજૂરી પ્રમાણપત્રો મળી જશે. સાથે જ આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, આણંદ નગરપાલિકા પ્રમુખ શ્રી જિગ્નેશ પટેલ, આણંદ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી એસ કે અગ્રવાલ, અગ્રણી શ્રી રાજેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આખા Gujarat માં 32 જેટલા જગ્યાઓ પર નગરપાલિકાઓમાં નવા સિવિક સેન્ટરની શુભારંભ થયો છે. Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા બાલાસિનોર ખાતેથી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થયું. 44 કરોડના ખર્ચે નાગરિકોના માટેના આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે તેમને મળવાપાત્ર જે દાખલા છે, તમામ દાખલા તેમના ઘરના નજીક મળે અને કોમ્પ્યુટરાઇઝ પદ્ધતિથી મળે તે માટેનો એક અભિગમ જ્યારે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે ત્યારે, અને હવે જ્યારે આણંદ નગરપાલિકા એ મહાનગરપાલિકા થવા જઈ રહી છે અને 85 સ્ક્વેર કિલોમીટર જેટલા એરિયામાં જ્યારે આ મહાનગરપાલિકા વિસ્તારવાની છે ત્યારે 4 લાખ જેટલા નાગરિકોને સીધો સીધો ફાયદો થાય તે માટે તેને આજે આણંદ નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે બધા જ આ સુવિધાઓનો લાભ લઈએ અને જે મિત્રો અહીં આવી નથી શકતા તો આપના વિસ્તારના સ્થાનિક નેતાઓને તેની જાણ કરે તો તેઓ અલગ વ્યવસ્થા ઊભી કરીને પણ તેમને દાખલા મળવાપાત્ર જે દાખલા છે તમામ દાખલાઓ પૂરતા કરી દેવામાં આવશે. Thank you.